હવે વાત કરીશું બનાસકાંઠાની, તો ઓગડ જિલ્લાની માંગ સાથે દિયોદરમાં આમરણ ઉપવાસનો દોર શરૂ થયો છે. ઓગડ જિલ્લાના સંકલન સમિતિ બેનર હેઠળ ધરણા શરૂ થયા છે. વાવ થરાદ જિલ્લાને રદ કરી ઓગડ જિલ્લો બનાવી દિયોદરને મુખ્ય મથક બનાવવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. દિયોદર, કાંકરેજ અને ધાનેરા જિલ્લા વિભાજનને લઈને ચાલી રહ્યો છે વિવાદ. જોકે ગઈકાલે લાખણી થરાદ ખાતે હજારો લોકોએ વાવ થરાદ જિલ્લાના નવસર્જનને વધાવ્યું હતું.
આજે આપ જોઈ શકો છો કે છેલ્લા જ્યારથી પહેલી તારીખે ઓગડ જિલ્લાની જાહેરાત ન થઈ અને વાવ થરાદ જિલ્લાની જાહેરાત થઈ ત્યારથી આ વિસ્તારની અંદર ખૂબ મોટો આક્રોશ છે. ઓગડ જિલ્લા સંકલન સમિતિએ એવું નક્કી કર્યું છે કે જ્યાં સુધી ઓગડ જિલ્લો જાહેર નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે આમરણ ઉપવાસ ઉપર બેસશું. અમારા બે ચાર મુદ્દાઓ છે. એક તો અમે રાજ્ય સરકાર સાથે પણ વાટોઘાટો કરવા તૈયાર છે. અમારું એક પ્રતિનિધિ મંડળ કદાચ આજે ગાંધીનગર જઈ રહ્યું છે અને ત્રણ ચાર વાતો સાથે અમે અમે અમારી માંગને રાખશું. એક તો ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે, ભીલડી તાલુકો નવો બનાવી અને એક ભીલડી તાલુકાનો પણ દરજ્જો આપવામાં આવે એવી પણ અમારી માંગણી છે. સાથે સાથે થરાદ જિલ્લો બનાવ્યો છે એના સામે અમને કોઈ વ્યક્તિગત વાંધો નથી. અમારો થરાદ વાવ જિલ્લાથી વિરોધ નથી. અમારો વિરોધ એ છે કે ઓગડ જિલ્લોની વર્ષોથી માંગણી હતી ને બધાને એક વચ્ચે મધ્યમમાં બધાને અનુકૂળ હતી, લોકોની પણ માંગણી હતી ને જ્યારે ઓગડજી મહારાજની પવિત્ર ભૂમિ ઉપર એમના નામથી જો ઓગડ જિલ્લો બનાવવામાં આવ્યો હોત તો અહીંના લાખો શ્રદ્ધાળુઓને એક સન્માન મળોત અને આજે જે ઉકળતો ચરુ છે એ કદાચ આવી સ્થિતિ નિર્માણ ન પામી હોત. ઓગડ જિલ્લો જાહેર કર્યો હોત તો આવું આંદોલન પણ ઊભું ન થોત, કારણ કે જેમના આ વિસ્તારના લોકો ઓગડજી મહારાજને પોતાના ભગવાન સ્વરૂપ જુએ છે અને વર્ષો જૂની માંગણી હતી. આ માંગણી નથી સ્વીકારી ત્યારે ધાનેરા હોય, દિયોદર હોય, કાંકરેજ હોય, ભાભર હોય કે ભીલડી વિસ્તાર હોય, આ વિસ્તારના લોકો થરાદ જિલ્લામાં એમને જવા આવવામાં પણ ખૂબ તકલીફ પડે છે. ભૌગોલિક દ્રષ્ટિએ પણ અમારાથી ખૂબ દૂર હોવાથી અમને યા તો નવો જિલ્લો આપવામાં આવે, અન્યથા જે સ્થિતિમાં અમે છીએ ત્યાં અમને યથાવત રાખવામાં આવે, અમારી આ આ અમારી માગણી છે. અને જ્યાં સુધી વાત નહીં સ્વીકારે તો અમે આખરે અમારી એક ટેકનિકલ ટીમ, લીગલ ટીમ પણ અભ્યાસ કરી રહી છે કે અમે નામદાર હાઈકોર્ટમાં પણ ટૂંક સમયમાં આ બાબતે પિટિશન કરશું. એનો અભ્યાસ હાલ ચાલુ છે અને એ બાબતે પણ અમે ટૂંક સમયમાં નામદાર હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવશું.
ખરેખર તો જ્યારે પ્રાંત કચેરી ભાભરને આલવાની હતી ને સુઈગામને આપી ત્યારે કોઈએ વિરોધ ના કર્યો અને ચલાવી લીધું. ત્યારે આ થરાદ વાવ જિલ્લો આ લોકોને મનમાની રીતે કરવાની ઈચ્છા થઈ અને ઓગળને અને દિયોદરને બહિષ્કાર કરી અને વાવ થરાદ આલ્યો. એ ખરેખર તો ભૌગોલિક દ્રષ્ટિએ દિયોદર મધ્યમાં હોય, દિયોદરને ઓગડ જિલ્લો આપવો જોઈએ અને છેલ્લા પંદર વર્ષથી ઓગડ જિલ્લાની જ માગ હતી. થરાદ વાવ જિલ્લો ક્યાંય નિશાને નહોતું અને કોઈ કહેતુંય નહોતું, પણ આ ખરેખર રાજકીય રીતે મનમાની કરી અને ઓગડ જિલ્લો સરકારે કર્યો, એ ખોટી રીતે કર્યો છે.
આ દિયોદર ખાતે ઓફિસો બધી દિયોદર ખાતે, રેલવે સ્ટેશન દિયોદર ખાતે, રેફરલ દિયોદર ખાતે, રસ્તા દિયોદર ખાતે. એ ચો ઓલા દરબારના ભીડમાંથી નોખ્યું પાણીમાં, એ ચો માણસું રહે છે? એ થરાદમાં તો કોઈ નથી. હવે મોડા ભાઈની બૈયું આખી રાત ફરતી હટી તો કોઈ નોંધ દેવાવાળું નથી. આ ગામ ઉત્તમમાં ઉત્તમ દિયોદર તાલુકો, બાજુના તાલુકા બધે દિયોદરને આવવા માટે તૈયાર છે અને તમે આ શા માટે આ કરી રહ્યા છો આવું? કેમ ઓગળાની છેતરીને તમે અહીંયા જાતા રહ્યા છો? તમે જાણો ને ઓગળો જાણે. જય હો.